નમસ્કાર મિત્રો, pm kisan yojana અંતર્ગત ઘણા લોકોને જે છે હપ્તા નથી મળતા અને ઘણા લોકોનું જે છે રજીસ્ટ્રેશન પણ નથી થતું હતું. રજીસ્ટ્રેશન થઈ ગયા બાદ જે છે ઘણા લોકોનું જે છે એપ્રુવલ નથી મળતું અને બીજી પણ ઘણી સમસ્યાઓ પીએમ કિસાન યોજનાને અંતર્ગત રહેતી હોય છે. તો તેના માટે જે છે સો ટકા એનું સોલ્યુશન થઈ જાય છે એ એવી એક જે છે માહિતી, એટલે કે એવી એક અપડેટ. અને બીજું, જે લોકો જે છે pm kisan yojana માટે જે છે એપ્લાય કર્યું હોય તો તેવા લોકો જે છે પોતાના ગામમાં કેટલા લોકોને જે છે એપ્રુવલ મળી ગયું છે એનું આખું લિસ્ટ જે છે જોઈ શકે તેના માટેની નવી અપડેટ આવી ચૂકેલી છે પીએમ કિસાન યોજનાની ઓફિશિયલ વેબસાઇટ પર. તો સમગ્ર માહિતી છે જે આપણે વિડીયોમાં જોવાના છીએ, તો વીડિયો છેલ્લે સુધી જુઓ અને જો તમે અમારી આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. તો સૌપ્રથમ આપણે મિત્રો વાત કરીએ, અહીંયા તમે જોઈ શકો છો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ એનું જે છે ઓફિશિયલ ટ્વિટર એકાઉન્ટ અને અહીંયા તમે જોઈ શકો છો પીએમ કિસાન સેચ્યુરેશન કેમ્પેન. તો અહીંયા તમે જે છે આખા ફોટાની અંદર અહીંયા તમે જોઈ શકો છો પચાસ દિવસનો જે છે વિલેજ લેવલનો જે પીએમ કિસાન સેચ્યુરેશન કેમ્પેન જે છે એ સરકાર દ્વારા ચલાવવામાં આવી રહ્યો છે, જેનાથી જે છે જે પીએમ કિસાનના જે લાભાર્થીઓ છે અને લાભથી જે વંચિત રહી ગયેલા જે ખેડૂતો છે તેના માટે આ કેમ્પેન જે છે અહીંયા તમે જોઈ શકો છો એક ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી લઈને પંદર જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધીમાં આ કેમ્પેન ચલાવવામાં આવી રહ્યો છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા તમે જો આ સ્કેનર છે, અહીંયા તમે ક્લિક કરશો તો તમને આ કેમ્પેન વિશેની માહિતી જે છે, ટોટલ માહિતી જે છે એ તમને અવેલેબલ થઈ જશે. પરંતુ આ કેમ્પેન દ્વારા તમને જે છે શું સગવડ એટલે કે શું સુવિધા મળશે તેના વિશેની વાત કરી દઈએ તો જે લોકોનું જે છે રજિસ્ટ્રેશન ના થતું હોય, જે લોકોને જે છે હપ્તા ના મળતા હોય, હપ્તા અટકી જતા હોય, લેન્ડ સીડિંગ જે આવતું હોય છે એ ના થતું હોય, કંઈ પણ ફોર્મ ભરવામાં તકલીફ રહેતી હોય, તો આના દ્વારા જે છે તમે પીએમ કિસાન સેચ્યુરેશનમાં તમે રજિસ્ટ્રેશન થશો તો તમારા ગામ લેવલે જે છે એટલે કે વિલેજ એટલે કે ગામ લેવલે જે છે આનો જે પીએમ કિસાનનો એક અધિકારી હોય છે એ તમારા ઘરે આવીને જે છે આના માટેનું કામ કરી જતો હોય છે. અથવા તો તમે કોઈ પણ સીએસસી સેન્ટરમાં જઈને પણ જે છે તમારું પીએમ કિસાનને લઈને કામ કરાવી શકો છો. તો આ જે છે પીએમ કિસાન જે સેચ્યુરેશન કેમ્પેન છે તેના દ્વારા જે લોકો આ યોજનાથી એટલે કે આ યોજનાના લાભથી જે વંચિત રહી જાય છે તે લોકો પણ જે છે અને બીજી જે પીએમ કિસાનને રિલેટેડ જે સમસ્યાઓ હોય છે લોકોની એ જે છે આ કેમ્પેન દ્વારા સોલ્વ થઈ શકે છે. જે લોકોનું જે છે લેન્ડ રજિસ્ટ્રેશન જે છે અટકી ગયેલું હોય, જે લોકોને જે છે ઈ કેવાયસી ના થતું હોય અને બીજી કોઈ પણ સમસ્યાના કારણે જે છે હપ્તો જે છે અટકતો હોય એટલે કે હપ્તો જમા ના થતો હોય, એ લોકોનું જે છે અહીંયા સમાધાન પોતાની જે છે મુશ્કેલીનું જે છે સમાધાન જે છે અહીંયા આ કેમ્પેન દ્વારા જે છે થઈ શકે છે. અને ખાસ કરીને બીજું તમારે રજિસ્ટ્રેશન પણ કરવું હોય તો એ પણ જે છે આ કેમ્પેન દ્વારા કરાવી શકો છો. તમારા ઘરે જ જે છે એ પીએમ કિસાનનો જે અધિકારી હોય જે છે આવીને કરી જશે. તો આમાં તમારે ખાસ કરીને જે છે pm kisan સેચ્યુરેશન આ કેમ્પેનમાં તમારે રજીસ્ટ્રેશન કરીને ત્યારબાદ જે છે તમે આનો લાભ લઈ શકો છો. ત્યારબાદ મિત્રો, આપણે વાત કરીએ તો pm kisan dot gov dot in આ જે ઓફિશિયલ પીએમ કિસાનની જે સાઇટ છે ત્યાં તમે અહીંયા જોઈ શકો છો નવી એક અપડેટ, બેનિફિશિયરી લિસ્ટ. તો અહીંયા જે છે તમે બેનિફિશિયરી લિસ્ટ પર તમે ક્લિક કરી દેશો, ત્યારબાદ જે છે તમારે તમારું સ્ટેટ, તમારું જે લાગુ પડતું હોય, ત્યારબાદ તમારે તમારો ડિસ્ટ્રિક્ટ જે છે એન્ટર કરી દેવાનો રહેશે. તમારે જે ડિસ્ટ્રિક્ટ લાગુ પડતો હોય એ જે છે એન્ટર કરી દેવાનો રહેશે. ત્યારબાદ તમારે તમારો સબ ડિસ્ટ્રિક્ટ, એટલે કે તમારો જે તાલુકો લાગુ પડતો હોય એ તાલુકો સિલેક્ટ કરી લેવાનો રહેશે. ત્યારબાદ જે છે તમારું બ્લોક, જે તમારે જે તાલુકાની અંદર જે બ્લોક લાગુ પડતું હોય એ બ્લોક જે છે અહીંયા તમે જોઈ શકો છો એ પ્રમાણે તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે. અને ત્યારબાદ જે છે તમારે તમારું ગામ જે આવતું હોય એ ગામ જે છે એ સિલેક્ટ કરી લેવાનું રહેશે. અને ત્યારબાદ જે છે તમારા ગામમાં કેટલા લોકો જે છે pm kisan yojana માટે એપ્લાય કર્યું હતું અને એ લોકો કેટલા જે છે એમાંથી કેટલા લોકોને જે અપ્રુવલ મળી ગયું છે અને આ જે છે યોજનાનો લાભ એ લોકોને મળવાનો છે, તો એનું બેનિફિશિયરી જે છે લિસ્ટ તમે અહીંયા આ નવી અપડેટ દ્વારા જોઈ શકો છો. તો અહીંયા ગેટ ગેટ જે રિપોર્ટ જે છે તેના પર તમારે જે છે ક્લિક કરી દેવાનું રહેશે. ત્યારબાદ તમે અહીંયા જોઈ શકો છો, મેં આ એક જે છે રેન્ડમલી એક ગામ સિલેક્ટ કરેલું હતું, ભાવનગરનું જે છે રેન્ડમલી જે છે ગામ સિલેક્ટ કરેલું હતું. તો અહીંયા તમે જોઈ શકો છો આ ગામની અંદર જે છે આટલા જે છે ફાર્મર, અહીંયા તમે જે છે એનું નામ, એટલે કે જે ખેડૂત હોય એનું નામ, એ મેલ છે કે ફિમેલ, એની જેન્ડર જે છે એ બતાવી દે છે. તો આ રીતે જે છે આ લોકોને જે છે pm kisan યોજનાનો જે છે લાભ મળવાપાત્ર રહેશે. એ તમે જે છે આ નવી અપડેટ દ્વારા જે છે તમારા ગામમાં કેટલા લોકોને જે છે લાભ મળશે એ તમે આખું અહીંયાથી લિસ્ટ જોઈ શકો છો. આશા રાખું છું કે pm kisan yojana વિશેની આ નવી અપડેટ, નવી માહિતી વિશે જે છે તમને પસંદ આવી છે. જો આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા જરૂરી તમામ મિત્રોની અંદર આ માહિતીને શેર કરી દેજો. Thank you.